હેડો.
હવે હું બા.
હેડો, અહીંયા જાવું છે, હેડો.
કાના.
હા.
બટી સન્યાક નહીં?
સણેરા સણેરા.
સન્યા ના?
ઓવે, ઓવે.
આમ ફૂટી ગઈ ડાન?
ફૂટી આમ.
થોડીક થોડીક થઈ ગયા.
હા, થોડું થોડું ફૂટે.
બનાબન બનાબન દે તો હાનો કરી ને આપણે હટ ખાવા ભેગા થાય.
બે તો હાશ કરવી છે. ઓવે.
જોવા ના કઈ પછી.
ભયા.
હા, આવતા ના આવતા.
બેઠા છો?
આશી.
હા.
આ શું નહીં આયા? હબીને આયા શું?
એવું લાગે.
હે?
આપણે હડિયા આયા નતા વાસમાં?
હાલ તો આપણે નહીં ગાંઠ.
હું હાલ તો.
તાર બોલવા ને તું ડાન્સ સનાય નાખ.
હો.
અને હું અહીંયા ટાઢા પાનું આમ અત્યારે શિયાળો હે પણ ટાઢા પાનવા જરૂર નહીં.
ઓવે, ઓવે.
શું કહો?
આવતા ના આવતા શાંતિ પાન પાણી લાવો હો.
એટલે આ પાણી પીવાની વાત કરો ને તમે જે વાત લઈને આયા કરો ને કે મારા મોઢે કેવી જાય છે એમ
કરા કરા પાણી તો પી લો પેલું,
લે
કહું એમ.
પાણી પી લો તમે તાર.
પાણી પીઓ, પાણી પીઓ. ટાઢા પણ ટાઢા પણ.
એટલે વીરજીજી દુશ્મનના ઘરનું પાણી ના પીવાય, તમે વાતો કરો જે કરતા હોય ને
બરાબર.
ના, દુશ્મન નહીં ગાના.
દુશ્મન તમારો ભાઈ નહીં, હગો ભાઈ છે.
એટલે ભાઈ મને તારી ભાઈનું નામ ના લેવડાવો ને કે ભાઈનું ભૂડું ફોડ તો વાર નહીં થાય એમ પાછા હું
પાણી પી લો પેલું, પાણી
થોડું પાણી પીઓ
ભાઈ.
પી લો પાણી.
હગનમજી, પાણી પીઓ. બટી સામીન દેવો થોડો ખાનો.
બસ ચા તો પીને આયા.
હે?
શા નહીં પીએ.
હોય પીને આયા.
તો કાંઈ ઠંડુ મગાવ?
ના બસ, ના ના રેવા દેવો, નથી કાંઈ મગાવું તમને.
ઉભાનો ઉભાનો મગાવ. હે? તો ગનમ નહીં છો ગનમ?
હવે ઓલી વાત કરવા આયા હતા.
હગનમજી તમારે હારું મગાવ ગનમ?
કઈ મગાવું નહીં, તમે અમારી વાત કરવાની વાત સાંભળો ને.
જો ગફુરજી, તમારે મારો જમીનનો ભાગ આલવાનો કે નહીં આલવાનો એ વાત કરો ને પેલી, મારે બીજી કઈ તમારી વાત સાંભળવી નહીં એમ.
હા, તમે બેહો, તમારે હારું ગનમ મગાવ. આપણું કામ થઈ જાય, ચિંતા ના કરો. થોડું પાણી મુએ પીનું ટાઢો પાણી જો અને અહીંયા ને ટાઢા પાણી.
લ્યો આ રહ્યો લોટો.
ચમ આવી ગયા કો?
હવે
ઓલી વાત નું નતું કીધું કે હું આવરો છું લઈને.
ઓલી વાતનું વંટોળ સની હતી
હવે
એમ ના ના મેળ આવે ને, મારે છેડે છોકરો છે ખાનારો.
સનવા દેવું તો નોસું જવા ના દો.
કેમ નથી એટલે
તે છોકરા તો ખાવા વાના હોય તમે શું કરો છો?
હા
અમારા ઘરે ખાવા આવે ને વાત કરો કેવી?
હા
કોઈ તમારા ઘરે તમે આલો નહીં ને છોકરો.
મેં લીધો ને રાધન પણ વાટકા પકડાઈ પકડાઈ દીવાનું શું?
પણ શું લેવા બાપ દાદો મેલી ગયા 20 વીઘા જમીન.
વાંચીને જ્યાં છે હું હવે ગફુરજી એમ
તે બાપ દાદો એમને એમ નહીં મેલી ગયા, આ છોકરાને ભતીએ ભલામણ કરી ગયા છે કે બટી જા મામેના કંજી અને દા
એમ ને આ છોકરો જ ના રહેતો.
પણ વાર્ષિકમાં મારું નામ નહીં તારે ભાઈ તો
વાનસીમાં તો આયાના હાટ શું થઈ ગયું?
જો તમે હેઠા બોલશો ના.
હા
વાનસીમાં તો હતાની 18 18 ને 17 17 નામ સનાવીને શું છોકરા કેવું?
હોય હોય વારસીમાં નામ કાઢતા પાછું આવડે એમ મને હું પા ઘણી ઘણી ઓળખાણ એમ મોસી હોય.
હોય આ તમને ખાલી વાનસીમાંથી નામ કાઢતા આવડે હે ને, મને આધાન કાનમાંથી ને કેટમાંથી નામ કાઢતા આવડે.
એ
સમજ્યા?
જિંદગીથી નામ જ કાઢે હે હું પા. હાલવાની કે નહીં હાલવાની ના કે તમને વાત કહું હું, મારી ઓળખાણ મોટી હે, બાકી તમને બાપ બેટાને મજા પટાઈ નાખીશ હું એમ.
તઈને ભાઈ એક થઈ જનશે આ ગફુનજી એકના, એટલે મને કોઈ ગાંઠ એમ છે નહીં. એટલે હગનમજી માની માના પક્ષમાં નહીં નું, એટલે હે નું નાના બિયને પણ ભમાવશે માનો બેટો એમ તો બંકો હે. આ બાજુ બોનર હગનમજી
શું છે કહો?
આ બાજુ આવો ને, થોડીક વાત કરવી છે.
તમે ચિંતા ના કરો.
હા.
એ તો જમીનના ભાગ તમારો યુ યુ ભાગ પડાવી દઉં એમ.
હા હા, તરત જ 5-5 વીઘા.
હાલત જો ને, હાલત કાગળિયા લઈને બોલાવી લઉં હું હાલત વકીલને કાગળિયા
હા એમ.
હોય.
તરત થઈ તરત.
ખાલી મારા ભાગના તમારે પૈસા જ ભરવા પડશે.
એટલે શું વકીલ તમારે હારું નનવો પડ્યો હે? વાત કરો કેવી.
હોય.
એક કામ કરો,
શું છે?
ટાટા પની જો ને તમારે આમાં કાંઈ નથી પનવું આ મેટરમાં.
એટલે શું તમે આ હગનમજીને હોલી મવાલી સમજો એટલે 200 રૂપિયા ખરીદાઈ જાય?
400 રૂપિયા.
400 રૂપિયા આમ ખરીદાય તો નહીં, બાકી તમા સામું બોલશે નહીં એમ, બાકી જમીએ ભાગ તો લેશે એમ.
એવું એમ તો નાવજો આ પૈસા થોડાક પાછા.
હું હોય.
તમારી જમીનનો ભાગ તો નેવો ફાઇનલ થઈ ગયો ને, તો એક કામ કરો, તમારું નોંધવાનું ખેતર ને 5 વીઘા એ આન દો, બરાબર?
હું હોય. હું હોય. તમે તો જ્યાં સુધી ભાગ નહીં મળે ત્યાં સુધી બોલશે ને, જે હાલે તે પાછા હાલ દો તેમ મજા આવે એમ.
આ ગફુનજી બોલે ને ગફુનજી, એમાં પાછ કોઈ બીજી વાત ના હોય, સમજ્યા?
એ તો અમે જિંદગીથી વાત ના સાંભળીને આવે રહ્યા જી, તમે પાછા મેલે પાછા હાલો તો મજા આવે એમ બસ.
અહીંયા આ તો તને માને કહેવું પડે છે, બરાબર? જે વખતે આપના બાનું ને આપની માનું મહિનું હતું ને તાન તે એક રૂપિયો ટેકો નહીં કર્યો. હગનમ હોય તું જા આવે આભન, તું જા આવે અહીંયા પી પીને પન્યો છે ઉકીનામ ને હુકીનામ, એ તો આ ગફુનજી હોય અને તને ના આવે, સમજ્યા?
મેં એ તો હું
એ હમણાં આવો અહીંયા, શું લપા કરો છો?
હા
શાંતિ રાખો ઘણી, સમજ્યા?
ગફુરજી
અને આપણો માની વાત, આ ગફુનજી હોય ને તાન તો તમારા ટેકો છે.
અને તમને વાત કહું પાછો, બાકી મહિનામાં ખર્ચો ઘણો નહીં આવ્યો, કારણ કે ગામમાં આપણી હાક હતી એટલે કોઈ આવ્યું જ નહીં હું પાસે એમ.
મહિનામાં 1 લાખ રૂપિયા ખર્ચો આવ્યો છે. આ નેતાના ભાતીની કોઈ સગવડ નથી, 10-10 રૂપિયા હાલતા એટલે ભાતી 5,000 રૂપિયા આવીને ઊભી શું કરું?
એટલે
એટલે તમે તાની માની નો એમ બોલો, સમજો આમ થોડું આંધું
પેલા પેલા
ને હા ઢાઢા પની જો એમ કહો અમે તમે માપા નો તો મજા આવે એમ.
એમ નહીં આપણે, બાકી તારે જમી વાવી હોય તો વાય, અને
હમ લાયો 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 પોઈન્ટ લાયો, પોઈન્ટ લાયો.
તારે જમી વાવી હોય તો ભયા વાય તું, કારણ કે તું રહ્યો ને થોડોક આમ ખર્ચા વાળો માણસ એમ.
બરાબર છે. શું બરાબર છે જમીન મું વાત.
એમાં પાછા તારે તો છોકરાના વિવાહ છે ને,
તો અમે નથી ખર્ચો કરતા, ખર્ચો અમે નથી કરતા.
હવે આ બંકો કોઈ ગાંઠવાનો જ નહીં, સમજી લો તમે.
હા, અલા શું છે તમને કહેવાનું કશું?
એ આ ઓલા વકીલને બોલાવવાનો, ભાગ પાડી લેવા હાલત.
હા,
શું ગામના એકેય નહીં આવે આમાં કાંઈ.
આ ગામના 5 જણા હાદો ના ચમ આવે?
આ હગનમજી શું કહેવું તમને?
એ કાંઈ ના કઈ દારૂ પીને પડ્યા રહેશે.
ઈ શું કે એને શું ખબર હોય?
એ ખાલી ગામના ધાપા વડે ને યુ યુ પાથરા પાડી દઉં એમ.
એટલે એ યુ યુ નથી કરવાનું, ઓલી વાત કરવાનું કોને કરે હવે? બોલે
એટલે મોટા ભાઈ તો તમે છો, અમે શું મોટા ભાઈ કેમ બોલતા હારા લાગે એમ.
અલા આટલી ઘણા તો તમે બહુ બોલતા હતા.
હવે આપણે બોલવાનું થતું નહીં. હગનમને બલો બલ નો સણાના દાણું પણ સણા ઉતરવા દેવો નહીં તઈ દાના સુધી.
હે તું લે તો અહીંયા હું કહેતો હતો મારે જમી લઈ રહ્યું છે, હું કોકને લાઈન મરાઈ નાખું, તારે આગળ બોલ લે તાર.
એ તો વિષ્ણુજી ભાગ તમારે લેવો હોય એટલે તમારે થોડુંક બોલવું પડે.
હા, પેલા પણ તમે તો કઈ
એમ નહીં, મારા દુગું તો હું બોલી ગયો એમ.
ના તારી બોલો ને ખબર પડે એને કે ને 5 વીઘા કે જમીન મારા ભાગની આલી દે.
હું
હા ગફુરજી, આ જમીનના ભાગ પાડવાનું કરો ને તમે.
આ હગનમજી કને સહી અમાનો
આ હગરમ દારૂડિયું છે, આનું કાંઈ ના હેડે.
એટલે બીજી તમે આમ થોડુંક લોયા લોયા બોલો, બાકી હું જો તમારા ઘરે ખાવા નહીં આવતો, ચારક ચારક અહીં ગફુરજીને ત્યાં વાટું હું એટલે હું અહીંયાને ઘણું બોલી નાખું એમ. હું કઈ
તો ના બોલો કાંઈ નહીં, 10 વીઘા તમે રાખો બે ભાઈ વસન, અમને 10 વીઘા લો, મને નોખા
હા હા, અમન દા
શની
નોખા
ચાલ્યો હોય
એક એક ડોલા હોય હાલવાન થાતી નહીં.
હું તમને
તમે મારા હાહનું મામેના કરો છો? તમે મા બાપના શું મહિના કર્યો છે?
કે 10 વર્ષથી વાવરા નહીં તો મફત વાવતા.
વાત કરો, મારા હાહનું દબાઈ દબાઈ પડ્યા છો, મામેનાના પૈસા નથી આલ્યા, પાણી પમદાનું મામેન કરવા જવાનું, એના ચમ વ્યવહાર હાલતા નથી? વાત કરો કેવી.
ખોટું લડવાનું થાય છે અને જતા રહો તારી સમજા.
હા, પોલીસ કેસ લખાવા જાવો છે અત્યારે, માથા ના કરશો.
હોય હોય અત્યારે ના ખાલી ક્યાં રહ્યા કે તમ તાર તું રાય એમ કઈ નીકળી જા એમ કે તારી કે ભાઈ તું તાર.
હા, પોલીસ કેસ હાલ જ લખાવા જવું છે. તમ તાર આવો, આજનો દાડો વાયરો હેડો.
હા હોય ભાઈ દો.
શું આજનો દાડો નહીં, આજે વાવશે ને કાલે વાવશે ને અમારા છોકરા વાવશે ચેડે, શું કેવું?
હા
હાલ જ પોલીસ સ્ટેશનમાં આવેલા છે, બે ઉપર કેસ કરવાનો છે,
હોય 5 હે.
હા ભાઈ, આમ થાય,
તમે તાર આવો.
એટલે
હા ભાઈ, આમ થાય. વીરદા વીરદા, હવે મારે મર્યાદા બારે ના, આ તો મર્યાદા બારે બારે ના બોલાય, સુધા છે ઉપર.
5 વર્ષ તમે વાવ્યું છે, એક રૂપિયાનો ભાગ નથી બતાડ્યો મને.
મામેરું કર્યું તમે, મહિના કર્યા તમે, બસ હાલો પદુડા થઈને ડોસીને ઘટના કરાવે છે, ઢેકણું કરાવે એમ ના
મામેરમ બધા જા કાક વેરાડ આવે લાજી વિષ્ણુ ભયા.
12 મહિને
એ અમે કઈ કીધું તું વાત કરો હે?
હાલે એમ. હા,
હેડો એટલે આપણે.
12 મહિને 5 લાખ નો ભાગ આવે છે, એમાં તમે અમને રૂપિયા બતાડ્યો?
હા
એટલે તમે શું આમાં કેડું ભાગો?
હેડો ભાઈ, ભાઈ વટવાન થશે જ ભાઈ.
આમ કોઈ દાડો કોઈની કંકુતરી જાય એમ, એ તો બંકા હોય જાય એમ, બીજું કોઈ નહીં એમ.
હા, ગામમાં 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 વ્યવહાર હાંસવો છો તમે? આ બે ભાઈ હોય ને હાક વગરના ગામમાં ને તમારા છોકરાના નગરમાં આવે નહોતું, 5000 રૂપિયા ઉપર સાંજ નથી આવે.
ભાઈ વટવાન થશે હેડજી.
આ તો તમારા બાને અમે લાંબા નહીં, અમે લાંબા લઈને
એટલે તમે મોઢું બંધ કરો ને, મારા હાથની ટોમી પડી ગઈ ને બાકી ભૂકા કાઢી નાખી છે એમ.
આ સમજાઈ દો ને, ખોટી માર ખાય દારૂ એમ.
હું
માન તો તમે ખાશો તો છોકરા.
હેડ ભાઈ આપણે,
માર તો જિંદગી કોઈની ગાધી નથી, ખાવાના નહીં એમ.
માર કોણ ખાય હવે તમે જોઈ લેજો એમ.
આ ગફુનજી હે પાછા, ગફુનજી હે દાના મન પડે ને તાને ભમાવે છે પાછા એમ.
હા, હું એમ.
પણ હમણાં કોણ ભમાવે જોઈ લો, હાલ જ પોલીસ સ્ટેશન
ભાઈ હેડ આપણે.
અને
જવાનું છે.
હા
બાકી તમારે લડવું હોય તો આવી તો, બાકી જો તમારા હાથ પગ નોખા ના પડે ને તો એમ નમ બદલી નાખજો હું એમ.
લડ્યા પૂરું નહીં પડે ને, ખાલી ઓલા જેડિયા પડશે ને બે વશ થઈ
હું તમારા બે ભાઈને
હે આ બંકા ઉપર 302 નાખે ને 302
જાય છે. વિષ્ણુ જાડો.
હું હા 24 કલાક અમે દારૂ પીને પડ્યા જ હોય છે, બાકી લડવા મખુણા એમ.
તોય બિયાતા નહીં. શું કેવું હગનામ? બરાબર છે. શું હેડ હેડ, પાણી પી, પાણી પી, ટાટો પડી આવ તો લેવાનું આપણે.
હું
હગનામજી પાણી પીવો થોડું, ટાટા પણ
મારા બેટા ચેવું આયા હતા બે ભાઈ એમ.
મેન તો આશા બે થઈ જાય એટલે પછી આખા ગામમાં કોઈ ગાંઠતા નહીં તો.
હું તમને શું કહું ખબર છે? મેં 15 વીઘા તમે રાખો અને આડો ખોણો પાણી રોડ હવે મને આલ દો, મારે એમ જમી 20 20 એમ.
માને બે તો માને ફસાયા.
મામા
આય ભણા આય.
હા, આ તને ભણા ચમશે હારું.
કેમ છો? શું વાતો પડી જાય? બોલાવ નહીં તમે?
અહીંયા તાની તો તને નથી ખબર બટી. આ બેસ, પાણી પી.
ભણાવું
તારો તો ભાઈ થાય
આ ભોણો કે ભાઈ થાય.
મારે ફોન આવી ગયું મામા.
હરખું હરખું બે ભાઈ હરખું બે બે ભાઈ ગયા આમ તો.
બે ઘણા દાડે આવ્યો.
તમ જમ છો આવી તમ
કેમ મજા મજા આવો.
તો બસ
કેમ ઘણા દાડે ભૂલો પડ્યો આજે એમ?
મારે બે 10,000 પેલા મેલે તો.
વો કપૂરજી બાપડે વાન થોડીક આપણે બરોબર નહીં એમ.
વીક વીક છે બરાબર, પરિસ્થિતિ બરાબર ખરાબ છે તારી. બરાબર બરાબર.
એટલે મારો જીવ કામ જ કરતો નહીં કઈ.
જમાઈનું
લે ભેંસું વેસે ભેંસું, લે ભેંસું વેસે ભેંસું.
અહીંયા જમાઈનું એક દાડો ભોંધીને માનવું છે.
હે એમ
અહીં આવ્યું હોત ને તાર કાકાની વાતું કરે ને બધી વખા પાને છે ને તાર કાકા.
અમે કઈ કામ કરતા નથી તો.
પણ એમ નહીં.
એક દાડો નહીં આવે ને હમણાં ભૂકા કાઢ્યા.
આ તમે હવે ભાણાને રોટલા બોટલા ખવડાવો અને આમ આપણે એમ ના મરાય યાર.
ના ના જમાઈનું એક દાડો ફોનું છે થોડુંક વાંકમાં આવ્યું છે.
અલ્યા ના મરાય, તમે સમજો. પછી આમ આપણે વખો આવે એમ. તો સારું, તમે ભાણા રોટલા બોટલા ખવડાવી મેલો, બાકી ભાણા પછી રાતે આવે આપણે ત્યાં શેને બન્યા શીખ એમ. રેડી?
સારું તો મોડાવું.
અને બાકી તારું કોઈ ગામમાં કે અમારા ગામમાં નામ લે ને અડધી રાતે ફોન કરું.
માનું નામ લેવાનું માનું.
ના કપૂરજી તમે રહેવા દો ને, મારો સપોર્ટ લો છો ને યાર.
સારું બેકનો દઈ વધારે તો નહીં જોતા ને પીવાના.
મામા સગવડ થાય નહીં પૈસા નહીં.
ચમ શું કરવા વણી તાને?
10,000 મારે બે મગાયા નહીં.
તાન ભાઈ પણ હાથના દાને તને પૈસા લેવા મેલે હું આય માને આ પૈસા લાંબા ચોથી એમ કહું હોય તાન નાનું તને અત્યારની મેન માન છોકને બે અંદરની દાળ વઘાની બોલ.
પણ પરિસ્થિતિ
હું કાકા નહીં.
હા
મારે બે સુખી વોર્નિંગ આલી છે.
શું તાન ભાઈ આની એવી હોય?
ઓલી જે 20 વીઘા જમીન રહી ને એમાંથી ભાગ લેવાનું કીધું છે.
હા
પૈસા ના તો ભાગ લેવાનું કીધું મારે બે.
અલ્યા કોનું મનથી જમ્યાવાના કેમ છૂટ્યા હે? માને દુઃખ દુઃખ નને લાગે હવે મને લાગે એવું.
હાલ તો તમને અમે નડા રાખે પૈસા વાળા.
જો અત્યારની ઓલા વિનજી મામો આયા હતા તારે બરાબર, પછી વિષ્ણુ મામો આયા હતા બરાબર, અને હગનો મામો તો હાન ગયા હે અહીંયા તો થોડા આમ થોડુંક પનાસ્તન કર્યું 200 રૂપિયા આનવા પડ્યા પણ એ માના સામે થઈ ગયા. અને ઉના બે કતનાઈ ગયા હે ની બનો બના બરાબર એ કઈ ગયા હે કે પોલીસ કેસ કરું એટલે તું કાનનો દાનો કાઠો થઈ જા, જો સામે આવે તો પૈસા આનું, ના કે અમે ચીનના દાને માને પોલીસ સ્ટેશનમાં તો જવાનું છે બરાબર. એટલે તું અત્યારની પૈસા વગર જતો ને પાછો કેસ કરે એમ છે જમીન નાખે ભાગ પાનો, પણ આ બંકો કોઈને ગાંઠતો નહીં.
તમ તે કેસ કરે છે. સારું તે બે જણા વાટ દઉં તી હું બે જણા વાટ દઉં.
હે બે દાના વાટ જોઈ અને આજનો દાનો હોય રાત રહીને જા તમતાન તાનું જ ઘન છે સમજજી તમતાન તાન બહેન કહેતી કે હું આજ નહીં આબાન.
ફોન કરી દઉં ઘડી કરીને પછી તો ખાવા બનાવડો તો તૈયાર
હાલ ખાવા અડદાની બનાવી
અડધન દાલ બનાવી, અડધની અડદ
વાંધો નહીં.
હતા અડન ખાઈને અમાન તા મદદ થઈને જા કરી.
ખાઈને મળદ થઈ જાય.
હે
હા હા,
હું તો મળે જ છું અમે.
આમ નાગે જ છે એવો કોને
આ ફેમસ થઈ ગયા હમણાં, ફેમસ વિડીયો જબર બનાવે.
હમણાં આમ તો મને જ તો લાગે છે બટ એમના પૈસા 2000 રૂપિયા ખાતામાં આવે કે ના આવે ભણા એ મનતા નહીં.
હા
આ માનો છોકરો ભણ્યો નહીં માને જાણતા જાવું પણ નહીં.
તમારે કાગળે કર્યા નહીં હોય તમે લાગે તો.
કાગળિયા તો બેંકમાં ગયો હતો ને કે તમારે કોઈ છોકરો ભણેલો હોય ને કે ઓનલાઈન કે કરાવી દીધું.
હા
શું થયું બટી બની ગયું શું?
મામા
હે, બની ગયા? અને અનાજ અનાજ આઈ કહું તને હું.
થોડા થોડા બળી ગયા.
એ વાત આપણે મોડા ખાઈને બેહો ને તો આપે પછી વાત કરા.
હમ એટલે તું થોડોક ભણેલો હોય ને એટલે હું તને વાત કરું ને હું
ના ના, પછી તો વાત કરા આપણે બધી. તો હું એક જણ ઓટો મારતા હોય તી મામાને કરી ને કહે છે આ આવ્યો તો એમણે આવ્યો નહીં.
હા જાઉં નહીં, બેસ નહીં.
રાવા દે ખોટા બીજા ખોટા કહે છે મને.
હારું હારું, જા તા.
કઈ જાય છે એને, કઈ જાય છે.
જાતા હું ઓટો માર.
અને ખાવાનું થોડુંક નાસ્તા જમાઈનો હાલ તો નહીં આવતો નહીં બરાબર ખાવા.
હું એવું લાગે.
હા,
હગરમજી થોડાક બાયલા જેવા લાગ્યા.
અલ્યા ઓલા 2 રૂપિયા આલ્યા છે ને,
તમે કાંઈ મગનો મગન જ બોલી ક્યાં એ તમે
પણ શું કરો, આપણે કઈ આપડવા દેતો તો
પણ બોલવું પડે તો હામાં થાવું પડે. આ હગરમજી એમણા થઈ ગયા અહીંયા લોયા.
હો એમણા થઈ ગયા. એક પોટલી ના આલ્યા ને 10 રૂપિયા તે થઈ ગયા એમણા, અને આપણે કાઢ્યા એકલા.
હા, તમે કઈ બોલી જ નથી કહેતા, મારે એકલું કેટલું બોલવું?
પેલા શું બોલું હું બધા હમણાં લડાઈ એવું થોત ખોટું ના લડાઈ નહીં, ભયા ભયા હમણે
લ્યો શું બોલે એમ કઈ ઉભા રહેતા હતા કે અમે લડવા તો આપણે ગયા હતા, લડીને બગાડવાનું હતું અમે ના કાલે આપણે આવવાનું છે.
નહીં જાવ એવું કાંઈ. હા, ભણો આવ્યો ભણા, કેમ છે?
મામા સારું છે ને?
સારું છે ને ભયા?
આવું ભણા
ભણો આવ્યો લ્યો.
શું કરો મામા?
ઊભા ગૌ શેડવાના છે કાલે જઈને, જો તમારે કહું હું
આ પગ હું તો શેડવાના પા. જો આ ભણો શું કહેવા આવ્યો છે, વાત કર પેલી.
શું છે માથાકૂટ?
આ જમીન હોય શું હોય માથા કે?
કો માથા કૂટનું.
ગમે નહીં છે એમને.
હા, તો તાર મામા મોટો રે ક્યાં ભાગ આવ્યો તો કે?
હું આવ્યો તો 10,000 રૂપિયા હાટું.
હા, અહીંયા કર.
હા જોતા હતા તી કે હમણાં પૈસા જ નહીં.
શું કીધું તે?
હું કહું મારે બે કીધું સુખી ધમકી આલી કે જમી મારી લાવો કે ભાગ પાડી દઉં.
હા, બરાબર બરાબર.
રેડી રેડી વિષ્ણુજી, પોઈન્ટ મળ્યો, રેડી ભાગ લાવી
હે, એ ગમ્યું આપણાને.
મને કે બે જણા રે કક કરું છું કે
દો.
હા, કશું ના કરે અત્યારે હમણાં લડવાનું થોત. હા, અહીંયાથી જ આયા છો. અમે તને કીધું તું કે આયા હતા વીરજી મામાની.
કીધું કીધું મને.
હા,
મને કે હમણાં ગયા અહીંથી કે
અચ્છા, બેંકમાં નતો જો આજ?
આજ બેંકે નહીં ગયો, આજ હમણાં આવ્યો એટલે હું કહું મામાને ઘરે જતા હું ઓટો મારતા હું તેમ તેમ હે.
એવું છે એમ ને?
ઓવે ઓવે સારું કર્યું આવ્યો.
હે, ઓલું વાત કોને આપણે મેં કીધી ઓલું કાગળિયાની શું શું જોશે એમ ખાતે કરવા માટે.
હા
હો
પૂછું તમે પૂછજો.
હે ભણા, આપણે જમી ખાતે કરાવવા માટે શું શું કાગળિયા જોશે?
હા તમે ખાતા કરવા ઉતારા જો ઉતારા જમીના
એમ ઉતારા મારો બેટો રહ્યો ના લે તો તાર મામા મોટો રહ્યો, શું કરશે કે?
ઉતારા એ તો કરા આપણે ઉતારા.
કા કર તું બરાબર. હા, ભલે તને લાખ રૂપિયા આલ દઈશ, પણ કા કરીને તું અમારા બે ભાઈના નામે જમી કરાવી દે.
હે
કઈ કેવું ના પડે તારે કે અહીંયા આર્યું જો, ખાલી તારે કહેવાનું કે મામા આર્યું જોવે છે, આપણે સહી કરો હોય લાખ આલ દે.
બે વીઘા છે ને તને લાખ રૂપિયા મેં આલશો.
મારા કને એક પ્લાન છે.
હા,
ગફરુ મામા કહેતા હતા કે પેલા 2000 રૂપિયા નહીં મળતા જમીન ઉપર, એ કે મને કરી આલ.
હોય 2-2 હજાર મળે છે ને. હા
એ આ કાગળિયા બધા આપણે જોશે ને હાથ બારના ઉતારાની ચાલશે એટલે એક સર્વે નંબર જોશે અને પ્રૂફ માટે અહીંયાની સહી જોશે.
હા હા, એ સહી તો હાલ છે. એ તો અમે કીધું છે ને એને કે મને 2000 નહીં મળતા.
સહી તો આપણે હા એટલે હું છે ને શું કરી ખબર હે, આપણે કાગળિયા બનાવવા છે જમીન અહીંયા માથે અહીંયાની સહી કરાવી પડી.
હા હા, સહી બે ની કરાવી દે.
અમે ભણેલ નહીં બાપ બેટો બે ગાંડા છે, અભણ છે હાવ.
હું આગરામજી કશું દારૂડિયો છે.
હા
આ ગોઠો આમ પકડી સહી કરાવી દેજો.
બે બે ભેન સાહેબ મરાઈ દે તું અને લાખ રૂપિયા મેં લાઈન રાખ તારી હાથે.
હો, અને ખાતે
તમે તૈયાર રાખો, હું મારી રીતે પહોંચી વળું.
હોય અને હા ભાઈ, એના બે નામ કર્યા કમી કરાવી દે અને અમારા બે ના ખાતે કરી દે.
ના, એમ નહીં સેટ થાય.
તો
10 10 વીઘા અલગ અલગ હોય ને, કાંઈ પાસે અહીંયા વાળું થાય તો મારે એકાઈ થાય વળે.
હા, તે એમ કરો તો 10 વીઘા એના ખાતે કરો ને 10 વીઘા મારા ખાતે.
તેમ કરો તું.
હા,
હો, તું તાર પૈસા તો મળી જાય તું લાખ રૂપિયા હો.
સારું તું.
જાતો તું હો હવે.
દાદા અત્યારથી કામ ચાલુ કરી દે અત્યારથી.
અમે ખાવા અહીંયા રાખ્યું છે, ખાવા અહીંયા રાખ્યું છે.
હા
હા, એમ
ખાલી નિયત ખોદવું છે.
બરાબર.
10,000 રૂપિયાની હાલે એટલે.
જો બાપડાને 10 હાલ્યા હો તો હે 20 વીઘા જમીન ચાર ના વાવે હાલ્યા હો તો 10.
10 હાલ્યા તો કાંઈ નથી વાતમાં તો 20 કિલો પડ્યા લેતા 10,000 રૂપિયા અત્યારે હડતું કરો ને.
શું તો એમ કર્યો તો સારું હતું.
હા, પણ આજ દાડો કાલ લઈને જાય લાખ રૂપિયા ભેળા.
હે ઉભર ઉભર તો એમ કરું 10,000 રૂપિયા લેતો હું.
ના, પણ આજનો દાડો રાખવો છે.
પણ અમે રહેવાનો છું મોય કન
કાગળિયા લોય કરાવી નાખો,
લે પણ પૈસા પડ્યા છે આપણે ખરી
કાગળિયા લોય એમ ને.
મામા, પણ હું અમે રહેવાનો છું, વાંધો નહીં.
એમ ને.
હા
તાર તો આપણે તૈયારી કરી નાખે તું.
હા, તૈયાર કરો તમે બે હો.
હારું જા હો,
પણ આનાનો જવાબ આલવા આવજો, મેં બેઠા
હા, પછી તો મોડામાં આટો મારું.
હારું જા.
તાર ખાઈને આવજો.
હે.
મેળ આવી ગયો, મેળ આવી ગયો.
થઈ ગયું ને આપણું કામ. બસ 10 વીઘા તારા ખાતે, 10 વીઘા મારા ખાતે.
હા, બે પલ્લા કરે તો એક લાલવી નહીં.
આ પણ નામ ના આવવું પડે હો, ગતું ખબર જ ના પડવી પડે.
આપણે હામાં થયા હતા ને, આપણે એવી રીતના હામું થવાનું અહીંયા.
હવે રડતા રડતા આપણા ઘરે.
એ ચોથી આયા.